હું એક નદી છું. મારો જન્મ પર્વતમાળાઓની ગોદમાં થયો હતો. હું બાળપણથી જ ખૂબ જ ચંચળ છું. મેં જીવનમાં હંમેશા આગળ વધવાનું જ શીખ્યું છે, અટકવાનું નહીં. હું કોઈ સ્થાન પર બેસવાનું તો ઠીક, પણ એક પળ માટે અટકવાનું પણ નામ નથી લેતી. મારું કામ જ છે ક્યારેક ધીમી ગતિએ તો ક્યારેક ઝડપથી નિરંતર વહ્યા જ કરવાનું. મારી ગતિ અને પ્રવાહના આધારે લોકોએ મને મારા અનેક નામ આપ્યા છે, જેવા કે નદી, નહેર, સરિતા, પ્રવાહિની, તટીની, ક્ષિપ્રા વગેરે. જ્યારે હું ખળખળ વહેતી હતી ત્યારે મને સરિતા કહેતા હતા. જ્યારે હું થોડા વધુ ઝડપી પ્રવાહથી વહેતી થઈ તો લોકો મને પ્રવાહિની કહેવા લાગ્યા. જ્યારે હું બે તટોની વચ્ચે વહેતી થઈ ત્યારે મને લોકો તટીની તરીકે ઓળખતા હતા. તેવી જ રીતે જ્યારે હું એ તેજ ગતિથી વહેવા લાગી ત્યારે મને લોકો ક્ષિપ્રાના નામથી ઓળખવા લાગ્યા. હું માત્ર કર્મમાં જ વિશ્વાસ રાખું છું, પરંતુ ક્યારેય ફળની ઈચ્છા નથી રાખતી. હું મારા જીવનથી ખૂબ ખુશ છું, કારણ કે હું દરેક પ્રાણીઓના કામમાં આવું છું. લોકો મારી ભગવાનની જેમ પૂજા કરે છે, મને મા કહે છે, મારું સન્માન કરે છે, મારા અનેક નામ રાખે છે, જેવા કે ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી, ગોદાવરી, નર્મદા વગેરે. મારા મોટા પર્વતમાળાઓ જ મારું ઘર છે, પરંતુ હું સદાય માટે ત્યાં નથી રહી શકતી. જેવી રીતે એક દીકરી હંમેશા તેના માતા પિતાના ઘરમાં કાયમ નથી રહી શકતી, તેને એકને એક દિવસે તો માતા પિતાનું ઘર છોડવું જ પડે છે, તેમ હું પણ સચ્ચાઈથી પરિચિત છું. તેથી મેં પણ મારા માતા પિતાનું ઘર છોડી દીધું. મેં મારા માતા પિતાના ઘર છોડ્યા પછી આગળ વધવાનો નિર્ણય કર્યો. જ્યારે હું પિતાનું ઘર છોડી આગળ વધી તો મને પહાડો, વૃક્ષો બધાએ મને સહકાર આપ્યો. હું પથ્થરોને તોડતી અને ધકેલતી આગળ વધતી ગઈ. મારી સુંદરતા અને નિર્મળતાથી આકર્ષિત થઈને વૃક્ષોના પાંદડા પણ મારા સૌંદર્યના વખાણ કરી રહ્યા હતા અને મારા તરફ આકર્ષિત થતા હતા. જે લોકો પર્વતીય પ્રદેશમાં રહેતા હતા તેમની સરળતા અને નિશ્ચલતા એ મને ખૂબ જ પ્રભાવિત કરી. હું પણ તેઓની જેમ જ ખૂબ જ સરળ અને નિશ્ચલ બની રહેવા લાગી. મારા રસ્તામાં મોટા મોટા પથ્થરો અને ચટ્ટાનોએ મને રોકવાની પૂરેપૂરી કોશિશ કરી, પરંતુ તેઓ તેમના ઈરાદાઓમાં સફળ ન થયા.
મને રોકવાનું તેમના માટે બિલકુલ અસંભવ થઈ ગયું અને હું તેમને ચીરતી આગળ વધતી ચાલી ગઈ. જ્યારે હું ખૂબ જ તેજથી આગળ વધવાની કોશિશ કરતી હતી તો મારા રસ્તામાં વનસ્પતિ અને છોડવાઓ આવી જતા હતા. તેઓ પણ મને રોકવાની કોશિશ કરતા હતા, પરંતુ હું મારી પૂરી શક્તિ લગાડીને તેમને પાર કરી આગળ વધતી જતી હતી. શરૂઆતમાં હું બર્ફીલી શિલાઓની ગોદમાં બેજાન, નિર્જીવ અને ચૂપચાપ પડી રહી હતી. મને મેદાની વિસ્તાર સુધી પહોંચવા માટે કેટલાય પહાડો અને જંગલો પાર કરવા પડતા હતા. જ્યારે હું પહાડી વિસ્તાર છોડીને મેદાની ભાગમાં આવી તો મને મારા બાળપણની યાદ આવવા લાગી. હું બાળપણમાં પહાડી પ્રદેશમાં ઘૂંટણો પર ખૂબ જ ધીમે ધીમે સરકતી આગળ વધતી હતી અને હવે મેદાની ભાગમાં ખૂબ જ સરપટ થઈ ભાગી રહી છું. મેં ઘણા બધા નગરોને ખુશી અને હરિયાળી આપી છે. હું જ્યાં જ્યાંથી પસાર થાઉં છું ત્યાં મેં રમણીય કિનારા બનાવ્યા છે. તેની આસપાસ મેદાની વિસ્તાર છે. ત્યાં નાની નાની ઝૂંપડીઓ સ્થાપિત થઈ છે. લોકો મારા કિનારાઓ પર જ રહે છે. બાળકો મારા કિનારા પર રમે છે. હું તેનાથી ખૂબ ખુશ થાઉં છું. હું જ્યારે મેદાની પ્રદેશ છોડી ક્યારેક શહેરની નજીકથી, ક્યારેક કોઈ ગામની નજીકથી પસાર થાઉં છું. પહાડી વિસ્તારમાં લોકો મારું પાણી પીતા હતા, મારી પૂજા કરતા હતા, તો શહેરમાં લોકો મારામાં ગંદો કચરો પધરાવે છે. ગટરોનું ગંદુ પાણી મારા સ્વચ્છ પાણીમાં ભેળવી મને દૂષિત કરે છે. મને લોકોના આવા કાર્યોથી ખૂબ દુઃખ થાય છે, છતાં હું તેમના પર ગુસ્સે નથી થતી. પરંતુ જ્યારે વરસાદથી બધી ગટરો, નાળાઓ બધું ઉભરાઈ જાય અને બધે જ પાણી ભરાઈ જાય ત્યારે આ બધું પાણી મારામાં સમાવી લઈ હું શહેરના લોકોને પૂરથી બચાવું છું. મારા પાણીની મદદથી ખેડૂતો ખેતી કરે છે. લોકોએ તેમની સુવિધા માટે મારા પર નાના મોટા પુલ બનાવ્યા છે, તો કોઈ જગ્યાએ મને રોકવા માટે ડેમ પણ બાંધી દીધા છે. વરસાદના દિવસો દરમિયાન મારું સ્વરૂપ ખૂબ જ વિકરાળ બને છે. આ તમામ અવરોધોમાંથી પસાર થયા પછી હું હવે કંટાળી ગઈ છું અને હું મારા પ્રિયતમ સમુદ્રને મળવા અને તેમાં સદાયને માટે ભળી જવા માટે જઈ રહી છું. મેં મારા જીવનકાળમાં ઘણી ઘટનાઓ બનતી જોઈ છે. સૈનિકો, રાજાઓ, મહારાજાઓ, રાજકારણીઓ, ડાકુઓ, મુનિઓ અને સંતો, આ બધાને ક્યાંક ને ક્યાંક તો જોયા છે. જૂની વસાહતો તૂટતી અને નવી વસાહતો બનતી મેં મારી સગી આંખે જોઈ છે. આ જ છે મારી એટલે કે એક નદીની આત્મકથા.